એમ તો મારે તો બહાર જવું હતું સાપુતારા, પણ જવાનું મારે સાપુતારા જવું હતું, જવાનું.
ઓહલામણા.
હું જો અહીંયા જો આ બધું જો સાફ કરું છું, જો નીકળી આમ જો આવું તારે સાફ કરો અહીંયા. નો જય માતાજી મિત્રો, કેમ છો બધા? અત્યારે આપણે જાગી ગયા છીએ રવિવારે. મોડ કેટલા 11 વાગ્યા એમ થઈને હજી હુતા છે હું ઢીંગુના. આ જાનની હજી કઈ છે ઢીંગુ જો એ કેવી હોતી છે એ જેનું જો. હાલો આપણે થોડાક ફ્રેશ થઈ જવી નાઈ નાખી. ફેમિલી આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. ફાફડા છે, ફાફડી છે, સંભારો, આ મોટો સંભારો જેનું. અને અમારે ઢીંગુડું જાગી ગયું છે, હમણાં હોતું હતું. એટલે આપણે આજ થયું એવું કે મોડું થઈ ગયું હતું, એમાં ફટાફટ ફટાફટ એમ બધા બેસી ગયા નાસ્તો કરવા. કે ત્યાં સોંટ લેવાનો તો રહી ગયો, જાણે પર કેરી સુધારી છે એમ. આવું છે બધું. અને આ ઢીંગુ બેન જો અહીંયા આટા મારે જો જાગી, પણ તોય તે હક નહીં, અને હુતી થઈ જાવ હક હતું. ચાલો આપણે નાસ્તો કરી લેવી, નાસ્તો કરી લેવી. નાળો બધા નાસ્તો કરવા. રહેવા દે અહીંયા, રહેવા દે, અહીં કાંઈ નથી લાવવાનું, ત્યાં મૂકી દે, મૂકી દે. આ સોડી અમારે બહુ કામટી હો, ત્યાં હેઠે રહી જાય, રહેવા દે. ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે આપણા ધાબે આંટો મારવા, કારણ કે જોવાનું છે કચરું બસરું બધું પડ્યું હોય તો એક બાજુ લાઈન નાખી દેવી, નકર પાછું પાણી પડશે હેઠે. પડે જ છે પણ તો વધારે પડશે, બધું પાણી રોકાઈ રહ્યા હતા. આ જો સુરત સિટીનો નજારો આજે આવે એવું જ છે. અત્યારે રાતે બહુ આવ્યો હતો, ઘડીકમાં ભૂકા કાઢી નાખ્યા 2:30 વાગે. હજી આવશે આજ બહુ પછી તો ખરેખરું સડેલું છે. આજ આવે તો નાઈને ભૂકા કાઢી નાખવાના છે. હા અમારું મારુતિ છે, બધું બેઠા હોય બે ત્રણ જણા લાગે. સારું હાલો, આ બધું થોડુંક પડ્યું છે, બધું લઈ લેવી, પછી પાણી ન રોકાય. એટલે ત્યાંથી કોણ રોકાય છે?
તમને એમ કે સકલા જોતા તમારે તમારા સકલા અંબાવે, સકલા ટોળું અંબાવે તમને.
એ ના ના બેટા, કાંઈ જોતું નથી. હું જો અહીંયા જો આ બધું જો સાફ કરું છું, જો નીકળી આમ જો આવું તારે સાફ કરો અહીંયા. નો હા આવું છે, આવું છે અહીંયા.
ના પાડે હોય.
આ પછી બધું હમું હમું કરી નાખીને હમણાં વરસાદ આવવાનો છે.
તો ફેમિલી આપણે આ બધું સાફ કર્યું છે અત્યારે અહીંયા ધાબે, કારણ કે રૂમમાં પડે પાણી. ટ્રાય મારવાની છે, હવે સારું થઈ જાય તો થઈ જાય, ન થઈ જાય તો પાછું પાણી પડશે રૂમમાં આપણી. આ બધું સાફ કરીને કેમિકલ પાવાનું છે અહીંયા ધાબે. આ બધે આની પા કરી નાખ્યું છે અને હવે આની પા ચાલુ છે. મકાન માલિક આવ્યા છે કે કેમિકલ પાઈ દેવી એટલે પાણી નહીં પડે. મેં કીધું સારું પાઈ દો કેમિકલ, બીજું હું. હાલો ફેમિલી, આ બધું કરી નાખ્યું સાફ અને પછી જોઈ પછી પાણી પડશે કંઈક રસ્તો કરીશું, પણ અત્યારે તો આ કરીએ, ન પડે તો વધારે સારું. હાલો સાફ કરી નાખવી. ફેમિલી અત્યારે આપણે જવા નીકળ્યા હતા બહાર ને માનું મંદિર એવું દર્શન કરતો હતો, કીધું આ દર્શન કરી લેવી. દર્શન કરી લીધા છે અને તમે બધા દર્શન કરી લેજો અહીંયા.
તમારે એને ક્યાંય બેહવું હોય તો સાવી દેતા જાય.
ફેમિલી આપણે હમણાં ગયા હતા બહાર કતારગામ બાજુ, ત્યાંથી અત્યારે ઘરે આવી ગયા છીએ. આવ્યા ત્યાં દાળ ભાત બની ગયા હતા અને આપણે આજ ખાલી દાળ ભાત ખાવાની ઈચ્છા હતી. જેનું ભાઈ જો બેસી ગયો છે દાળ ભાત ખાવા અને પા બેસી ગઈ છે, એ બધાને પીરસે છે સાસ ને એવું.
સાસ આપો બેટા તારે.
આ મેડમ જો ભૂંગળા, આ ભૂંગળાનું કામકાજ ઉપાડ્યું છે એને, જો એકલા ભૂંગળા ખાવા છે.
તમારે પીરસવાનું જ હોય નકરું. કહેતા હતા ને મને રવિવાર રજા રાખવાનો શું હોય એમ.
સવારમાં ભલે ફરફર્યું થઈ જતું કાં ટીંગો.
હે,
આપણે બે જઈએ. હાલો હા,
રવિવાર રજા રાખવાનું કહેતા હતા ને, કેમ નો કાંઈ જવાબ નથી દેતા?
આજ રજા છે, કામે જવાનું,
શેની રજા છે? કહેતા હતા ને કે હું તને કાંઈ કામ ન હોય, રાંધવાનું નહીં, બધી તને રજા છે.
એ બધું એવું જ હોય.
હં
એમ તો મારે તો બહાર જવું હતું સાપુતારા, પણ જવાનું મારે સાપુતારા જવું હતું, જવાનું.
ઓહલામણા હું થયું?
હાલો ફેમિલી, હાલો આપણે જમી લઈએ.
હું
હાલો બધા જમવા.
પાણી ગયો ભાઈ, આને બહુ બહુ કરે. લાય જેનું લાય તો બધા પાણી બહુ બહુ ઈ લાવો તો ઓલે.
આ જો બહુ બહુ કરે, લ્યો પી લો. હારો લો ફેમિલી જમી લઈએ. ફેમિલી આપણા ધાબે એટલા જો એટલામાં પાણી ભરાય છે, આ બધું એ ભરાય પછી નીચે ઉતરે છે, એટલે એની માટે પાણી વયું જાય એવો રસ્તો કરવાનો છે. તો આ બધું લાવ્યા છે ગ્રાઇન્ડર મશીન ને એ બધું મશીન ફેરવી દેવાનું છે, શેરડી ગીરી નાખવાની છે અને પછી તો મકાન માલિક બધું કરશે, કેમિકલ ને એવું પાથરીને આપણે જવાનું છે બહાર એક જગ્યાએ. તો ચાલો આ કામ અત્યારે શરૂ કરી દેવી, સોંટી દેવી એટલે ફટાફટ કામ પતી જાય, કારણ કે 3:30 આપણે જવાનું છે બહાર.
કોના કોના ગામમાં વરસાદ છે કમેન્ટ કરજો. ફેમિલી આપણે આવી ગયા છીએ પાછા ઘરે. ઘરે આવીને એ વરસાદ બરસાદ બંધ થઈ ગયો છે અને ઘરે આવીને જોયું તો એ કામ અહીંયા ચાલુ છે. જો કેમ લાગે, થઈ જાય કા? થઈ જાય હવે. હવે પાણી ભરાતું બંધ થઈ જાય. સુરતનો નજારો જો લાગે ને, બાકી એક નંબર મસ્ત નજારો લાગે ને. ફેમિલી આપણે અત્યારે આવી જશે મહેમાન ગીતી કરવા રવિભાઈ ઘરે. એને ભજીયાનું આયોજન રાખ્યું છે પણ મેથી મળી નથી, પકોડાનો દાબી દીધો છે. અને બધો ભૂખું ઉતરશે છે ને આ મહેમાન આવેલા છે અહીંયા. એટલે મહેમાન એવા એમાં આપણે મેળ આવી ગયો, એમને ખબર છે પકોડાનો. ન કરતા વરસાદ બરસાદ સારો પડી ગયો હતો, મેળ આવી ગયો ભજીયાનો, પડો મેથી મળી નથી એટલે પકોડામાં રડવું પડશે. તો હાલો હવે હમણાં પકોડા બકોડા બનાવે એટલે તમને બતાવીને કેટલા દાબી દેવી ગણાવી. ફેમિલી આપણે બેસી જઈશું જમવા. જમવા બેઠા છે, આવી જાય પકોડા જો તવલું ભરીને અને ગાંઠિયાનું શાક આપણું ફેવરેટ. વિચાર કરવી છે કે હું ખાવું, ગાંઠિયા ખાવા કે પકોડા? પછી આપણે પહેલા જ ગાંઠિયાનું શાક લઈ લીધું છે. જોઈએ ભાઈ પકોડા શાકશું. આ ભાઈ સાની વાટે છે કારણ કે એ ભાઈ ટી લવર છે આપણી ઘડે, સાનો ભરેડી. બોલી જો શું કરે છે અહીંયા? અહીં ટાટા કે બધાને ટાટા કે તો અહીંયા એ ઠીકો ટાટા કે એને પકોડાનું બટકું ભરાવ્યો જોજો મરસાવાળો ભાગ ન હોય. અહીં પા લોકો મહેમાન શરૂઆત કરી દીધી છે. અહીં પર રવિભાઈ જો કે ચારના પૂજા હતા પણ વાટે હતા પકોડાની. હાલો જમી લઈ, હાલો તમે બધા જમવા. રવિભાઈ ને પરબારું.
તો રાખી રાખી આવા જામી ગયો આયા.
ફેમિલી આપણે જમી કરીને રેડી થઈ ગયા છે. અને અહીંયા અમારે ઢીંગો છે, બેનપણી મળી ગઈ છે.
આમ જો જામી ગયું મારે.
ઢીંગો, એ ઢીંગો, તારી બેનપણી કોણ છે?
હા.
ઈ ઈ હં વાહ વાહ, મારતી નહીં હોય ને.
લે લે, જેમાં પછી ધાણા આવી ગયા છે તો ધાણા ખાઈ નાખ્યું અને આ બધા જમવા જાય છે. ફેમિલી, આપણે આવી ગયા હતા અત્યારે વસરાજમાં રવિભાઈ ઘરે જમી કર્યું અને અહીંયા તો રવિભાઈ લાગી ગયા છે, ઓલ પર મયુરભાઈ છે, જયદીપભાઈ છે, જયદીપ ખેરાળા, અને એને પર પિન્ટુભાઈ. અને આ મયુરભાઈ એમ કહે છે જયદીપભાઈ MT-15 લાવ્યા છે, એટલે એ આપણને ચા પીવા આપણને વસરાજમાં બોલાવ્યા છે. નકર આપણે ગયા હતા રવિભાઈ ઘરે મહેમાન ગતિ કરવા, પણ અહીંયા આપણે જયદીપભાઈની MT-15 લાવ્યા છે એમ એ લોકો કહે છે, એટલે આપણે એની ચા પીવા આવ્યા છે. ચાલો અમે ચા પી લઈને તમે બધા કારક આવજો વસરાજમાં ચા પીવા. આ વછરાજ હો, આ નેર વાળો તો અહીંયા આવજો બધા. અને આ જયદીપભાઈ જે MT-15 નું કહે છે ને એ જો આ ભાઈ ઝૂમ કરો, થોડા ઝૂમ કર્યા હો મેં જયદીપભાઈને ખાસ. આ જયદીપ ખેરાળા જો બે વખત ઝૂમ કર્યા. ચાલો ચાલો મિત્રો, અમે ચા પી લઈએ જયદીપભાઈની, તમે બધા કારક આવજો પીવા. ફેમિલી, આપણે જઈએ છીએ ઘરે. આ લોકો બેઠા છે હજી, મયુરભાઈ ને જયદીપભાઈ ને પિન્ટુભાઈ ને. આપણે જવું પડે એમ છે તો ભાગી ઘરે, ફોન આવી ગયો, થોડુંક કામ છે એટલે. હાલો હવે ભાગશું. આ બધા ભલે મજા લેતા અહીંયા વસરાજની. ફેમિલી, આપણે આવી જશું અહીંયા ઘરે પાછા. હા સર, જેનું ભાઈ જો ઊંઘમાં આવ્યા લાગે નહીં. તો હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળી જાય ઘરે, આપણા ઘરે ભાગી હવે. આ બધા જો તૈયાર થઈ ગયેલા છે અહીંયા. હાલો ભાગી ઘરે. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ઘરે. જો એને પા હુઈ ગઈ છે અને પછી જેનું ભાઈ હુવાની તૈયારી કરે છે અને એને પા આપણે આંખ્યું ઘેરાવા મળી છે. તો સારું હાલો હુઈ જઈશું. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં.
હાલો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેનું એમ કે જઈએ. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.